સણોસરા કન્યા શાળા ખાતે રાસ ગરબાની જમાવટ. આજે મા આદ્યશક્તિની આરાધનાનું મહાપર્વ નવરાત્રિનો પાંચમો દિવસ છે. સણોસરામાં મા પ્રાચીન ગરબીઓના આયોજનો ઠેર ઠેર થયા છે. અર્વાચીન રાસોત્સવના આયોજનો વચ્ચે પણ આજે પ્રાચીન ગરબી નિહાળવાનો ક્રેઝ યથાવત જોવા મળી રહ્યો છે. ત્યારે સણોસરા કન્યા શાળા આયોજિત રાસ ગરબાનું આયોજન થયું હતું. આ રાસોત્સવમાં ભારે જમાવટ થઈ હતી. હે શ્યામ હું તને ચાહું, હું તને ચાહું, તારા વિના શ્યામ એકલડું લાગે. નવરાત્રિ એટલે મા શક્તિની ભક્તિનો પર્વ. નવરાત્રિના નવલા દિવસો ગરબા ગુજરાતની ગરવી અસ્મિતા સમા છે. મનના થનગનાટ અને સુરોના સાજમાં સામેલ થઈ ગુંજી ઉઠવાનું પર્વ એટલે નવરાત્રિ. નોરતાનો પ્રારંભ થતાં એક બાજુ મા શક્તિની ભક્તિમાં માઈ ભક્તો લીન થયા છે. ઘરોઘર ગરબાનું સ્થાપન થયું છે. સાંજ પડતા આરતી, ગરબાના ગાનની ગુંજથી ભક્તિમય વાતાવરણ છવાઈ જાય છે. રાત પડતા જ જાણે દિવસ ઉગે એવો માહોલ સર્જાયો છે. ચોક, શેરીઓ, મેદાનો રાસ ગરબાની ગુંજથી ગાજી ઉઠ્યા છે. માઈ મંદિરો અનેરા શણગારથી દીપી ઉઠ્યા છે. રિપોર્ટર વિપુલ બલિયા, સણોસરા.
તમારું નામ?
મારું નામ જસાણી પ્રાચી છે.
બેન, આજે શું કાર્યક્રમ હતો?
હું આજે પાંચમું નોરતું છે માતાજીનું અને અહીંયા નવરાત્રિ સ્પેશિયલ કાર્યક્રમ હતો.
કાર્યક્રમ કોને દ્વારા ગોઠવવામાં આવ્યો હતો?
કાર્યક્રમ શાળાના શિક્ષકો દ્વારા ઉજવવામાં આવ્યો હતો.
તમને કેવો આનંદ થયો?
અમને ખૂબ જ આનંદ થયો હતો.